કેન્દ્રીય મંત્રી ભુપેન્દ્ર યાદવે ભારત વન સ્થિતિ અહેવાલ 2023નું વિમોચન કર્યું. કેન્દ્રીય પર્યાવરણ, વન અને હવામાન પરિવર્તન મંત્રી ભૂપેન્દ્ર યાદવે દહેરાદૂન સ્થિત વન સંશોધન સંસ્થાનમાં ભારત વન સ્થિતિ અહેવાલ 2023નું વિમોચન કર્યું. આ દ્વિવાર્ષિક અહેવાલ ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા તૈયાર કરવામાં આવે છે, જે ભારતના વન અને વૃક્ષ સંસાધનોનું વ્યાપક મૂલ્યાંકન પ્રદાન કરે છે. આઈએસએફઆર 2023 એ અહેવાલનું 18મું સંસ્કરણ છે, જે 1987થી પ્રકાશિત થાય છે. તેમાં વન આવરણ, વૃક્ષ આવરણ, મંગ્રોવ આવરણ, વૃદ્ધિ સ્ટોક, ભારતના વનોમાં કાર્બન સ્ટોક, વન આગની ઘટનાઓ અને કૃષિ વનસ્પતિ વિશે વિગતવાર માહિતી શામેલ છે. અહેવાલ રિમોટ સેન્સિંગ, સેટેલાઇટ ડેટા અને ફિલ્ડ આધારિત નેશનલ ફોરેસ્ટ ઇન્વેન્ટરીના અર્થઘટન પર આધારિત છે. આઈએસએફઆર 2023 અનુસાર ભારતનો કુલ વન અને વૃક્ષ આવરણ 8,27,357 ચોરસ કિલોમીટર છે, જે દેશના ભૂગોળીય વિસ્તારનો 25.17% છે. માત્ર વન આવરણ 7,15,343 ચોરસ કિલોમીટર છે, જ્યારે વૃક્ષ આવરણ 1,12,014 ચોરસ કિલોમીટર છે. 2021ના મૂલ્યાંકનની તુલનામાં કુલ વન અને વૃક્ષ આવરણમાં 1445 ચોરસ કિલોમીટરનો વધારો થયો છે, જેમાં વન આવરણમાં 156 ચોરસ કિલોમીટર અને વૃક્ષ આવરણમાં 1289 ચોરસ કિલોમીટરનો વધારો થયો છે. અહેવાલમાં વન અને વૃક્ષ આવરણમાં મહત્તમ વધારો દર્શાવતા ટોચના ચાર રાજ્યોને હાઇલાઇટ કરવામાં આવ્યા છે: છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, ઓડિશા અને રાજસ્થાન. મિઝોરમ, ગુજરાત અને ઓડિશા વન આવરણમાં સૌથી વધુ વધારો ધરાવતા ટોચના ત્રણ રાજ્યો છે. વિસ્તારની દ્રષ્ટિએ મધ્યપ્રદેશમાં સૌથી મોટું વન અને વૃક્ષ આવરણ છે, ત્યારબાદ અરુણાચલ પ્રદેશ અને મહારાષ્ટ્ર આવે છે. લક્ષદ્વીપમાં તેના ભૂગોળીય વિસ્તારના પ્રમાણમાં સૌથી વધુ વન આવરણ છે, ત્યારબાદ મિઝોરમ અને અંડમાન તથા નિકોબાર ટાપુઓ છે. મંત્રી ભૂપેન્દ્ર યાદવે વન અને વૃક્ષ આવરણમાં થયેલા વધારાથી સંતોષ વ્યક્ત કર્યો અને એફએસઆઈ દ્વારા વપરાતી અદ્યતન ટેકનોલોજી, વાસ્તવિક સમયની આગ ચેતવણીઓ અને વન આગ સેવાઓને હાઇલાઇટ કરી. તેમણે ટકાઉ વન વ્યવસ્થાપન અને હવામાન પરિવર્તનનો સામનો કરવા માટે વનોની ભૂમિકા પર ભાર મૂક્યો. આઈએસએફઆર 2023નું વિમોચન ભારતના વન સંસાધનોને જાળવવા અને વધારવા માટે ભારતીય સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. તે નીતિ નિર્માતાઓ, સંશોધકો અને પર્યાવરણવિદો માટે અસરકારક વન સંરક્ષણ વ્યૂહરચનાઓની યોજના અને અમલમાં મહત્વપૂર્ણ સાધન તરીકે પણ કાર્ય કરે છે.